આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હાય નાના, કીધું આ છોકરાના છોકરાના વિવાહ લીધા છે ને હવે દહ દાડા છે. નાના, આમ તો કશું ખબર જ પડતી નહીં. નાના, કશું ખબર જ પડતી નહીં. શું જઈ કીધું
હું છે
એવું કરો છો નાના આખો દાડો?
કોઈનો શાક શામાં ધીરી હતું કયો
શું જો પેલો છોકરો
એ ગમો જ્યો
કે નાના એને આમ ઘેર બેહારો કે જે હવે દહ દાડા છે લગનના, તો પછી
ગમો જ્યો તે હું હતું હતી
ખબર કશું પડતી નહીં. નાના, કીધું થોડું ધ્યાન રાખો નાના, કોક ધ્યાન રાખો ને. પેલો શું જો બોલ્યો એ બધાને નાના ઘેર રાખો ને કે ના લગનના તો દહ દાડા છે ને, કોક ઘરમાં ઓળ કરો કે નાના, ખબર હમુરદી કશું પડતી નહીં ને.
એ શીખર
એ હું પેલા ડોહાન પોણી આલવા જાઉં છું. એ કોણનું બોન પાલી દેજો પાછો ફટોફટ.
આ ટળશી કયો સોની આ ટળશી. ના ના, અમને તો ખબર જ નહીં પડતી હોય. અમારા છોકરાના વિવાહ શું તે અમન ભણ નહીં હોય તે અમન કહેશી તાણા મન ખબર પડશે. ના ના, કંટાળી જઈશું. આ ડોશીથી ફાટી પડી હોય તો સારું હતું, લોકો મંડાઈ જો. ના ના, કંટાળી જાય છીએ અમન
પણ કણાશી કંટાળી દે, હું બોલ બોલ કરે છે
આ તમારો માર રે ને ટળશી. આપણને અમન નહીં ખબર પડતી મારા છોકરાના વિવાહ છે તે મને નહીં ખબર પડતી હોય.
તેમાં?
હું કરું હું ના કરું એ મને શીખવાડશે?
પણ મારા માનું હું કા બોલું છું?
શેમ અમે વિવાહ જોયા જ નહીં?
પણ હું કા બોલું છું મારા માને કે છે
તે તો બંધ થઈ જતો, તમે તો બોલતો જ નહીં.
આખો દાડી બોલ બોલ,
એ તમારી માં મને બોલે છે એ નહીં દેખાતું તો એમ શેમ નહીં કહેતો કે ઓ બેટા સંભાળીને રજે, આપણે થોડું ધ્યાન રાખે.
પણ બોલી એમાં શું થઈ ગયું?
પ્રેમથી શું ના કહેવાય?
પણ તને કીધું હા, કોઈ કોમનું કીધું, બીજું કોઈ કે ના
આ તો વળી આસકા બંધ કેશી, અમે તો ખબર જ નહીં પડતી. ના ના
વાકી કીધું પણ કે ના મા મા સાથે ના કે તને ના કે કે છે
ના કેવી જોવ એ ટળશી કોઈ ઓછો નહીં, તો ખબર નહીં.
તો અડસી અડસી કા કરું છું મારા માનું નામ.
અત્યાર ઘંટીઓના આટો ખાઈને બેઠો છે ને એમાં સરબી કાઢી રહ્યો કાઢી રહ્યો છે. ના ના,
હા તને કેવું?
હું કહું છું હોભળો, જો તમને કહું તમારે વ્યવહારિક રહેવાનું.
હા,
જો તમારી માની સાઈડ લીધી તો મેં નહીં આવે, વિવોય બગડ છે. સોકટ બંધ વાત હોય તો. અને હું કહે ને એટલું જ થઈ છે વિવો.
અને મારા બાપો મારા બાપાને કેવું પડે. મારા બાપો તો
જાન જોઈએ તાન ટોટિયો સમસો હલાઈ દીધો. જાન જોઈએ તાન કોઈ ના કોક એમ ના કોક ના કોક હોય ને તો જીબાડી લાઈ દેવ ડફલે કોક ના કોક એ જીબસ કાપી લેવી છે.
પણ એ તો આપણા માટે કે આપણા માટે બે
મારે તો મગજ હા તો પછી શોય નહીં રહે.
અલે ના બોલાય માને, મારા માને બોલે ને બોલે તો તને ખબર નહીં પડતી
શમ બોલે તો હું થયો? હું થયો?
પણ ના બોલાય એમ કેવું આપણે થોડી મર્યાદા રાખવી પડે.
શમ ના બોલે? એટલે જીભ આડી મર્યાદા જ છે. ઈવન આગળ તો હું કશું નહીં કહેતી, પણ જે દાડા મગજ સટક્યું વધારે બોલ બોલ કરશી, જીભ આડી આડી લાઈ લાઈ કરશી મારે વિવાહમાં તો નહીં મેળ આવે. સોફટ બંધ આવે પછી હા હું હોય તો ઈવાના ઘરનો
અને મારા બાપા ના બોલતી પાછી.
તમારા બાપો જ્યાં
પણ આ છોકરાને થોડા વિવાહ બગાડવાના હોય, બોલ બોલ કરે તું.
જો વધારે મગજમારી કરશે ને તમારા બાપને તમારા ડોશીમાં તો હું નહીં સહન કરું અને વિવોય બગડશે, પડી રહ્યો પછી હત્તર દાડા સુધી.
પણ ના બોલાય તને ખબર પડતી નહીં. લેટ કે હું બેહું છે હું મોસામ.
શું કેમ બેહો છો? પેલા હાલ્લા નાખ્યા છે એ લઈ આવો ગમોય.
હા વળી નહીં જપ્પાજી નહીં જપ્પાજી.
ત્યાં કેટલા પોણી આવી લ્યા. આ જો કા શારામાં તો એવો ભરાવો મારે છે ને, હેડતું જ નહીં, કંટાળી ગયો છું. અરે
નાના તડકાનો તો કંટાળ્યા. લીલે તો વેર હુકી તો વેર એના બોજા બરા રે રેશા મેરો માલાવાળા.
એ ભારા પછી પણ જો પેલા ઝારના સારના પારા બનતો
ના થોડું પાણી પીજો.
પછી એ પછી કોઈ ઘેર બેઠા બેઠા શીખર મારા હારા હું કરો છો તમે એ જ ખબર પડતી નહીં. કે પોણી કે શા પોણ
કીધું ડોહો પાણી વાળી વાળી થાક્યા એટલે પાણી લઈને આવી.
પોણી તો આયા પીલે ચા લાવવાની હતી.
પણ ના ના એ ઘેરે એકલી એટલે કેટલું કામ કરું, કેટલું કામ કરું.
ચમ એકલી એકલી કરી પેલી નહીં બાયડી
એ તો એ બેઠો મહારાણી બેઠો છું ને, સમજાઈને આવી.
તાણે?
કીધું છોકરાના વિવાહ લીધા છે કે કોક વળ કરો ઘરમાં. નાના ડોહા
પણ હું કહું છું આ એટલા તો કહું છું કે દસ દાળ છેડી વિવાહ છે તો હેતરનું થોડું પાલી જઈએ અને પછી ઘેર ને ઘેર રહું તો હેતરમાં કોઈ ધ્યાન નહીં આલી કે.
શું કીધું?
કહું છું આ હેતરનું થોડું પાવાનું, સારબાર લેવાની બધું હરખું કરી દો એમ કહું છું. પછી આ વિવાહમાં પછી હેતરમાં તો શું લમણો વાળવાનો છો તમે?
ઓ વાહ, માર તો નાના શેટલો હરખ આમ પેલા બલ્યાના છોકરાના વિવાહનો શેટલો હરખ છે નાના.
અંબામાં
હો શંકર બેટા આય.
અલ્યા બેટા, અલ્યા હું છે બેટા કે શાંતિ?
મેઠાભા. હવ
અલ્યા
અને કીધું શંકર આવજો પાછા લગનમાં અમારા બલ્યાના છોકરાના વિવાહમાં.
હા હા, લગનમાં તો આવશું જ, કંકુતી મેલશો તો આવશું.
કંકુતરી તો મેલશું જ કે બેટા, શેમ નહીં મેલે કે
હમ
ઓવા બેટા આયા મારા બલ્યાન છોકરાના વિવાહ છે કા તે બેટા
આ મારા વળી એટલું છે.
અને
ઓવા તે જમણવારમાં ને બધે ઠીકોમાં આવજો હો બેટા.
સંપામાં હું કહેતો હતો,
હું કહીશ કે કે બેટા
તમારા ઘેર હારું ના ટરશી ને ટરશી ને એ બધું જબર ચાલે છે હમણાં તો.
કની વાત છે?
તમારા ઘરની વાત ચાલે છે.
એટલે
તમારા છોકરાને બાયરી તમને તો કે ટરશી ના ટરશી ગયરી ને એવી જબર તમને તો બધું કહે છે.
હા
કને કીધું?
હું હોભરી રહ્યો છું રૂબરૂ.
આ નાના એ એ અમારા બલ્યાની બૈરી કે છે?
ઓહ
નાના સોજો ડોહા.
હાર બેટા તું જા હો.
હારે હું જોતા.
હા શી વાત છે લ્યા?
હાચી વાત છે સંપામાં, હું હોભરી રહ્યો છું.
અરે તું જા.
આ સોજો, આ સોજો નાના, આ એ છોકરો હું કઈ જો?
ઋષિ, તને હજી ખબર નહીં પડતી, તે મારા અંગાથી જિંદગી કાઢી છે પણ હજી તને ખબર નહીં પડતી.
ના, મેં તો ગોડા છીએ, આમાં તો શું ખબર પડે છે નાના?
એ તને ઘાઘરો ફેરવતા જ ફાવે છે ઓમનું ઓમ.
ના ના, મેં તો ગોડા છીએ.
તને મારી વાતો પર આ તો આપણો વિવાહ છે ને, એટલે આ લોકો લડાવે છે, કોણ ઝઘડો થાય તો વિવાહ બગડી, ખબર પડે છે કે નહીં?
ઓહો નહીં નકા મારા બૈલાન બૈરી તો બાપ મને તો કદીએ ના બોલા.
તાણ હોય હવે મોઢાથી મોશ નહીં ઉઠતી ને હું બોલાય એ
માર તો ઘણી બૈરી હારી છે બાપ.
તાણ પછી એવી તો સંસ્કારી મળે ના.
તાણે લે હેડો, કીધું ઘેર બાર જવું, પાણી પી રહ્યો.
ઓવે તું બિલકુલ સાલ લઈ લે, પછી હું આવું હેડ આટલું પોણી વાળી. હો, હું કીધું?
લે હાર હેડો.
હા.
હું તો જેટલા વિવાહ છે, જેટલા વિવાહ છે, દસ તારીખ તો જેટલો મુહૂર્ત છે ને જેટલો લગન છે, પણ હું તો મારે શોય જવાનો ભાઈ મેળ નહીં આવે એવો. મારા બુનનો બોણો વળી એકના એક છે, એકના એકના એનો લગન છે રે ભાઈ, લગનમાં તો જવું પડે કે. ચમ કે ભોણી વખત તો મમેરું ધમધમાટ ભાઈ ભર્યું છું, પણ ઓના વખત તો ભાઈ ધરમ વાઘો કે ભાઈ લઈ જવું પડે કે. એકના એક મારા ભોણો છે, બુનનો ભોણો છે એટલે લઈ જવું પડે કે ભાઈ. તેવા જવા દે ભાઈ ગોમ હોમો અને લેતો આવું ગમે તે બજારમાંથી હાળો ધરમ વાઘો ને બધું લેતો આવું કે. દસ દાડા તો ભાઈ વાર છે, પણ લાઈન મેં લેલો ભાઈ સારું અત્યારે, એટલે જવા થાય કે વિહોમાં.
હાય, બધું કોમ પાલી રે, બધું કોમ પાલી રે, પણ આ શિખર કેટલા રહ્યા? ના ના, શાના જ્યાં છું આલ્લા લેવાય, આ દાગીના લેવાય જઉં છું, આ દાળા ઢુકડા આવું છું તે દાગીના લઈ આવીએ, પછી છીએ ટાઈમે જવાનું, મહેમાન ગતિ ચાલુ થઈ જાય બધો. તો અહીં શેમ ઠાલા હાથે આયા?
ઓટ્યા જ નહીં હાલ હું કરું કીધું કે કાલ લઈ જજો એમ કેસ.
તમારે ઠેકોણો દે કે કોમ હરખું કર્યું છે નાના?
હા,
એ કે કોમ હરખું કર્યું છે?
પાછી ઘરમાં હું લેવા હેડી
લે હેડો
શોખન,
વડનગર વળી દાગીના લેવા આલ્યા પૈસા રહ્યા, આ પચાસ હજાર જેવા છે.
પણ મારા માનંદમાં બાપાને આપવા દે, પણ મારા માનંદમાં બાપાને આપવા દે.
હા, એ ટળશીનું ને ટળશિયા બેને હું કોમ છે?
અલી
હા, એ ટળશીનું ને ટળશિયાને કઈ છે આપણને દાગીનાની નહીં ખબર પડતી? એ ટળશી ટળશો કેશી તારે જ આપણને ખબર પડશે.
પણ મારા માનંદ બાપા બાપાને કીધું હોય કે લેડો હંગાજી ના સારું લાગે છે એવું લાગે મને.
કોઈ અંગાત લઈ જવા નહીં, મને નહીં ખબર મારા છોકરાને બાયડી દાગીના લાવવાના છે. વાત કરો છો નહીં કોઈ જેમ તેમ દાગીના લાવવા, લ્યો પૈસા લ્યો.
પણ તું વાત વાતમાં માનું મારા બાપાનું કાપી જ નાખી તો મારે તને શું કરવાનું કે છે? પૂછવું તો પડે કે આપડે.
કોઈ પૂછવું નહીં. શમ એને શીખવાડશે એમ જ આપણે કરશું. શમ આપણે વિવાદ નહીં કર્યા કોઈના? વિવાહ તો નહીં કર્યા પણ કોકના જોયા તો શું? બધા વ્યવહારની ખબર તો પડે છે, નહીં પડતી એમ નહીં. નહીં કે મારા મગજમાં કોઈ ઘાસ ખાઈ ગયું તે નહીં ખબર પડતી હોય મને. અને ટરશીને ટરશાને કશું નહીં કેવું, જાણે જોઈએ તને જીભ આડી નાડી લાવતા રહી.
એ એ
પણ મારા બા
ના ના, તું વ્યવહાર કરે નાના, તું વ્યવહાર કરે, તું વ્યવહાર કરે.
એ શિબિરી બંતા બંતા કોને કીધું ટળશીન ટળશો? હા
નાના, પેલો છોકરો કહેતો તો કે હું તો નથી માનતી, નથી માનતી.
હા
નાના, કીધું
મા બાપા
હા, હું થયું હું થયું?
ભગવાનની માણસ છે તો
હા
બાપા
ભગવાનની માણસ.
હા, ટળશીન ટળશો કોશમ કયો છે લે?
નાના, જોકા બોલો છે લે, તારી બૈરી જોકા બોલો છે.
હા
તાર
પણ બાપા હું
નાના
મારે તમને બધું પૂછી પૂછીને કરવાનું મારા છોકરાના
કે
એ તો ના
વિવાહ?
તું બંધ થા.
તું તને તો હું લાવી છું, મને તો સત્તર વખત પૂછવું પડશે. ના ના,
આને કે છે ટળસાને ટળસી કોઈ પૂછ્યું ને તું અમારા પેલા ઘેર આવી છે કે અમે આવી છીએ તો આ ઘરમાં
હા બાપા લ્યો, તમે વ્યવહાર કરો ભાઈ.
આ કાલે તારે આ છે જો કે આ કરે છે આ. ના ના,
તમે
નહીં વ્યવહાર કરવા, મારા નહીં વ્યવહાર કરવા.
કેમ
તારા છોકરાને પેણે અમારે તો નહીં રહું.
તે તાર કઈ નાશ, એકલી કઈ નાશ, અમે જોઈએ છે શેવી કરે છે.
તાણે મેં કદી મારી ડોશી તું તારી બોલી નહીં, તું ટળસી કીશે અને મને ટળસો કીશે. હા, તો તને શરમ આપી જો, શરમ
પણ તને ખબર ખબર પડતી નહીં.
અને તારું એ કોઈ હેડતું નહીં લે, તારું એ કોઈ હેડતું
આપી નહીં.
મારા અવાજે
નહીં. ના ના,
અરે
ગોધા કાઢા તું એ
કોઈ હેડતું નહીં.
મારા તને કોઈ કેવું પડે એના કરતી હાલ્લો પહેરતી તું એની જગ્યાએ તો તાણે તે આમ
એ હાલો પહેરીને તું ઊભો રહી ની બાજુમાં. ના ના, કોઈ હેડતું નહીં.
જો આજ તારા લીધે ઓભરવું પડ્યું મારે.
આમાં શરમ કરો, શરમ કરો, શરમ કરો કોક.
માર બાબો બોલી જાય.
તે મારા મારા છોકરાના વિવાહ કરવાના હોય તો એમાં મારે તમને કા પૂછવું પડે કે?
આ તારી કી છે તમને શું?
ના, અમે તો બાર કશી કામાનું કઈ પૂછવું પડે?
હા તાણે અમે તો ઘરનો છીએ જ નહીં, અમે તો પારકો છીએ, કશું નહીં પૂછવું.
ના ના, તારા તો તાણે
અમે એમ કીધું કે
આમાં તે શોક પેલા હેતરમાં શોક ખાટલા જ તો ઊંઘી રહું, વિવો કરજો.
અમને તો શું ખબર પડે છે? નાના,
ઓળશો જોવા કે મન ટળસો બોલાય ડોશી, તારા આરામ બોલાય લે, બોલાય
એ બોલાય ના, એ તાઈ એના એના ભાઈને બોલાય, બોલાય.
ફોન કર,
બોલાય.
નહીં રાખવી હોય કાઢી મેલ. એ તો છોકરો
લે ફોન કર, તાર
ઈમાં ના કાઢી મેલા.
કોઈ નહીં છું.
ભાઈને ફોન કરજે.
ના ના, છોકરાને કોઈ નહીં લેવ છું હું.
લે તાર ભાઈને ફોન કર, નંબર કાઢી
આણે
જોકા બોલા છે નાના,
નહીં કોઈ કરવો,
પણ કરવા જ લે, કર ને તું.
નહીં કરવો.
તું સેવો છોકરો પેણા જોઈએ છે મેં.
તાણે બોલી રહ્યો છે કે શું ટળશે ના ટળશે કરે
આણે આ આ બોકડિયામાં કોઈ ઠેકોણ નહીં. આ અને પહેલાથી તાણે પહેલાથી જ કોઈ કાબુ રાખી નહીં એટલે
બાપા તારે બંધ તો ફોન કરે છે મહારા. હલો
કોઈ હેડતું જ નહીં ને.
તું જ નહીં ને.
નાના બૈરા આગળ
હલો, ખાટાજી છો છો
હા હા, ગામમાં જોયો છું બને.
નાના જોકે કાલે તારે આયા છે ને.
તો ગામમાં હાલ ના ઈ કોમ પડતું મેં ને રિક્ષા કરી હોય આવજો.
આ લઈ જા કે
હા,
લડી
તમાર છોડીને લઈ જાઓ
ત્યાં
જાય તો.
છે, નહીં જોઈતી અમાર તો.
ત્યાં ભોણાને બધું લેવા જોયું કે ધરમ વાગો, એટલે લઈને રિક્ષા કરીને આવું હેડો બધો.
હા
એ તો ભોણાની અમે કઈ દઈએ.
ના ના લે પછી લેજો હોય આવજો, ગોમ છે થોડું.
આ બોકડિયાના મોય
હા તે હું
તાણે
ઠેકોણા નહીં ના,
કોમ છે તે?
તમે હાલ ના લાવો, ગોમ છે.
બોકડિયાના મોય. ના ના,
હા, આવું હેડો.
હા
હા.
બળદિયા જેવા ઢા બહેરો જેવા ઢાળા જ છે તો ઓને હું હેડા ઘરમાં
આ બોકડિયાના મોય ઠેકોણા નહીં.
પણ તારા લીધે મારા બાપો છે એવું બોલું છું જોજો.
નાના,
બોલ જ કા તમારા ઠેકાણા નહીં માં.
હું તું
મારા મુજે કોણ નહીં.
એથી પાટું મેલ છે ને પેલે મંગળ ઉપર જતો રહે, એના કરતા આ બધા તાણે
એ શબરી જેવી શબરીના પહા નહીં રા નકા પટાઈ દે.
શીબરી શીબરી ના કરશો જો તો કહી દઉં.
હા, માફ મારો જેને હમણાં પટાઈ દો હાલ હમણાં.
શીબરી શીબરી કરી રહ્યા છો
તું એમ
ના
તે.
બેસી જા એક બાજુ બેસી જા.
ના, હું લાવી છું તો મને નહીં તમે લાવો.
માં તું એ બંધ થા, તું એ બંધ થા.
તારી બૈરીને કે કે આ તારી બૈરીને કે.
એ બંધ તારા હા નહીં મરી જાય, એના કરતા રહેવા દે.
ના ના, માપમાં બોલ, માપમાં
બંધ તો કે બાપા તમે
હા નહીં ને
બોલ. ના ના, નીકળી પડે છે.
બીવરાવો છો.
અવસર કઈ નાખો કે હું અવસર
તાણે
તે કહી જ નાખો કે મારા છોકરાના આયા તા કે તમને પૂછવાવું.
વાતે નહીં થતા. ના ના, વાતે નહીં થતા અવસર નીકળી પડે છે.
તાણે આ જગતમાં તમાર જેવા તમાર જેવા તો કદી જિંદગીમાં અવસર ના થાય. તાણે
ખાવાની ખબર નહીં પડતી નાના કે અવસર કઈ નાખ.
ના ના, તમને જ ખબર પડશે, અમે તો દિવાળીઓ જોઈ જ નહીં.
તું એ બંધ થા, બંધ થો એક બાજુ.
બંધ થા, માપમાં બોલ. નાના, પેલા પબ્લિક જોઈ રહી છે, માપમાં બોલ.
જોઈ ના તમારા લક્ષણે.
ડોશી મારી વાત પણ હોભળ, એ કરવા દે, વિવાહ કરવા દે, બે જણા કરી દે, આપણે જવું જ નહીં.
તમારા લક્ષણે ના ના, તમારા લક્ષણે હો એ કરી નાખ તા.
કરી દો. અરે આમાં તો શોખ પછી
અને તું એ કો કે ના નાના, તું એ કો કે.
પણ માં તને કહું કો આને કહું, મારે તો કને કહેવાનું કે છે?
હા, તને તો હું કાઠે પર કેવો આમ.
તને કહું તોય ઉપાજી નું, આને કહું તોય ઉપાજી. મારે તો વયસમાં હુડી વાયસે ઉપાડી છે.
નાના આવડા તૈયાર આવડા મોટા કર્યા એટલે હું કાઠે પડું છું.
થોડી વચ્ચે ઓપારી છે તે તામ મારા કોઈ ખોભળું હમણાં કેવું પડશે, રવા દે ના કરતી એટલે ને.
નાના સારા જ બદલી નાખ્યા છે ને તું એ ના પહાર આઈ.
આના મૂળ તો આમ ઠેકોણા વગરનો છે. હું તો કહું છું ડોશી આવે ને કહી દે એના ભાઈને,
આમાં એમાં ભાઈ માં હારું આવું ચાલે તમે જે
એના ભાઈને કહી દે અમે બી ઓમ નહીં આપવાનું. હું કીધું એ કરી લે, લઈ જાય તો છોકરા
એ લઈ જો તે તાર ટકો કરો, એ એકલો કરો.
શમ અમન વિવાહ નહીં આવડું?
તાણે
તું
હા,
અમે નહીં વિવાહ
બંધ થા, બોલે નહીં.
આવું છે. બે બે
કઈ નાખ.
ફોન કરી
અરે નાગજીભાઈ, તમે આ ભેગા થયા ને તે સારું થયું.
એવું છે? હા હા,
ઓ અમારા પેલા બંનેવીને હાલના હાલ ફોન કર્યો કે હાલના હાલ રિક્ષા લઈને આવજો એકણ.
તો પેલા તમારે ભોણિયો પહેણા છે એટલે.
હા, ભોણો પહેણે છે તે શીખર કોઈ પૈસે ટકે કોઈ જરૂર પડી છે કે કોઈ બીજાની જરૂર પડી છે, દાગીનાની પડી છે, હાલના હાલ બોલાયા છે.
હા હા હા, બરોબર. હા, ના ના, હાર હાર, ના ના, વાત સાચી.
એટલે તમે વળી ભેગા થઈ ગયા તે વળી સારું થઈ ગયું બોલો.
ના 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 ના, હારા હાડો, હું તમારા હંગાતી આવું હો.
<laughs> હા હો, હેડો આપણે જતા બે જણા હો, તમારે કોમ તો નહીં.
હોવે. હા હા, હાડો જતા હો. હોવે.
આવા દે તારા ભાઈને, આવવા દે પછી ખબર છે.
અને નાના જો કે પૈસા બતાવે છે, અમે તો જાણે પૈસા જ ના પાડ્યા હોય એમ.
તારે ખોટું મારું મગજમારી ના કરો.
કરો વ્યવહાર.
એમ નહીં કીધું તે પૈસા નહીં પાડ્યા એમ.
નાના તે તને હું લેવા મારા હમો હઈ રહી છે? નાના હું લેવા હઈ રહી છે મારા હમો?
માં બંધ થઈ જાય કે બંધ થાય, પણ હું તો શાલ મેલ.
એ તારી રોડ ને કે છે એને કે નાના તાણે
તું બનતા કે એવું ના કહેવાય. હા હા, તુયા તુયા આમાં અલ્યા વિવાહ વિવો લઈને બેઠો છે, મગજ સક નહીં માલપું છે.
પણ બાપા હું તમને કીધું કે વાહ પેલો દાગીના લેવા હેડો અંગાજી, પણ આ ના પાડે તો હું એવું કરું તારે?
અલ્યા અમે અમારા અમારા માની એવું કીધું હોય અને તા મારા માની કીધું તો કેટલું ખોટું લાગે ના લાગે? હા, તને કશું નહીં થતું ને?
તાણે
હંપુર તો લોહી ઉકળતું નહીં કે હારું મારા મા બાપને આવું કીધે?
પણ મારે આને કેવું કે હું આને કહું કે ને કેવું?
લોહી જ નહીં તારામાં, નૂર જ નહીં તો હું તને રીસ અળા, હું રીસ અળા
નાના જો કે એ છોકરાને છાપ કઈ નાખે છે ને હું નૂર સાળા નાના.
તાણે કિસી કરશે
હા, અમે સાફ કરી નાખ્યા તમારા છીએ.
બંધ થા કે મારે વળગાડી પડશે માં.
નાના ટાઈમ સર
તમે બોલશો નહીં.
તું બંધ થા.
ખવડાવી છે, ટાઈમ સર ખવડાવી છે.
મારે માનો ભાઈ આમ આગળ બેસી જા, આગળ બેસી જા.
લઈને ફરી વાર કે નાના બૂટ લઈને ફરી વાર.
બોલ બોલ કરશે છે, બોલ તો નહીં એટલે તાર નિવાડી ફાડ દે.
હાથ ના ઉપાડશો, હજી કહું છું, હાથ ના ઉપાડશો, નકર મારા કરતા ભૂંડું નહીં. તમારા બા બાપે જતા રહો, તમે જતા રહો.
તાણે.
એ માપમાં બોલ નાના, માપમાં બોલ. નહીં કોઈ તો તો મોટી થઈ ગઈ.
અલ્યા
આપણે આયા છે મેઠાજી.
બેઠાજી
આવ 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 આવ
હા
ના ના
આવ, ચાલે પેલો ખાટલો લે,
બંધ
હા ભાઈ,
ઓવા બોલ.
હો, હા હોવે.
એ આવો કીધું.
ખાટલો લે,
હા, શું બધા સુખ શાંતિ છે કા?
હા ઓવા,
પોણી લાવજે.
ઓ આ યોના નામની લોકૈયો છે ને.
તમારા નોમની,
ના ના યોના નામની લોકૈયો છે.
તમારા નોમની.
અમે તો ખાટલા જેવી હો કરીએ છીએ, શિખર ઝઘડા કરીએ ખબર પડતી નહીં. હું છે શાંતિ છે?
હા હા, આ તો હું આ ખાટોજી કે મને ફોન કર્યો હતો રાતે કે મારા બુનના ભણિયાના લગ્ન છે, તે જરા આવજો ને, આપણે ફોન કરીને બોલાવે એટલે અમે આવ્યા છીએ.
હા, ઓહો,
હા હા.
હા, મારા મંદિર વાળી પૈસે ટકે કે દાગીના વાળી જરૂર પડી હશે એટલે.
અરે કશું જરૂર નહીં પડાવી અમારે તો, પણ
હમ
ઓવા ના ના, સુખ શાંતિ કરો વિવાહ.
હવે હું કેવું, વાત વાત કરીએ તો ઘરની આબરૂ જાય એવું થયું છે.
કેમ
તાણે બ્યો બ્યો આ બાજુ
બે નાખી ભાઈ, આ બે
બ્યો બ્યો. તમે તો હું કેવું યાર, અમારે કેજો હગવાન તો અમારે કોઈ કહેવા મજા નહીં. બ્યો પેલું કરતો.
હા બે મેઠાજી. ના ના, મારે આ બુંદ વિવો ભણિયાનો કરે છે એટલે તમને ગમતું નહીં હોય.
હા, ગમતું નહીં ડોશી. આ બાજુ આવજે, આ બાજુ આવજે.
હું સા
આ હા, એન ભાઈ કીધું કે અમારે ભોણિયાને વિવાહ કરી, ગમતું નહીં તમને.
ના ના, જે હોય રાજી ખુશી કરો.
ક્યાં કીધું?
શું કહેતા હતા?
આ ભણો અમારે બુંદ પહેણા એટલે તમને ગમતું નહીં હોય.
એ નાના, એ તમારી બોન શિબિરી પઠે બોલો છે, એ થોડી મર્યાદામાં રાખો.
પણ આ હગોન શું કહેવાના આવે? હગોન
કે નાના તો એને નહીં કહીએ તો એક મારે કેવું પડે છે.
હા,
આ મારે તો કદી બુંદ કદી બોલે એવી નહીં.
ના ના, એ તમારી બોન તો સા એટલે મોય છે,
અરે
શેમ આ તમારા બુનનો
તાણે
સા
વોક કાઢી આવો તમે
એ
એટલે મોય છે.
સીધા છો.
તમાર બુનને તો તાળો મારેલો મોટા ના બોલે હો.
તાળો મારેલો છે મણમણનો.
ઓવે તમાર બુન તો આમ સીધી સાધી છે. અમાર
તમારી બુન તો તળસી ના તળસા કરે છે.
બોલાવો, એ બોલાવો, એ પિતા.
એ કોઈ નહીં.
બુના ભલે બુના ભલે
હા,
ખાટા ભાઈ, આવું ઘરમાં જેમ તેમ ના બોલાય.
બે વખત
હા હુઆ હરાન હું કેવું
અરે મારી વાત સાંભળો હગા,
બે બે વખત બે આટલા.
નાના જાણી છે ને જોક
વાત સાચી. અને જેનો વોક હોય ને એને હાથું કેવું પડે.
મારી વાત સાંભળો. હું કહું છું, મારી વાત સાંભળો. તો અમે રૂબરૂ વાપરી છે એટલે કહીએ છીએ.
હા, હા તો તો હારું શરમાવન થાય.
હોભળો, અમે ગામના લોકો વાતો કરતા હતા કે ડોશી ડોહા તમન કી મેઠા પાન તમન કી કે તમાર બાયડી ટળસાન ના ટળસાન, આ ડોહલાન શું જરૂર છે ને, આ ગેડા મોને ના ડોશી એમાં લોહી પી જાય છે.
ના ના, આ વાત સાચી. ના ના, એવું નેની ઉંમરે બોલાય ના. હમ, ખરી વાત.
તો અમે ના માનતા.
ના ના, વાત સાચી.
મૂકો આ તો ખોટું ગામવાળો ઝઘડતા હોય, ઝઘડા કરાવતા હોય.
હા, લોકો એમ કે ખોટું કહેતા લોકો. ઓ
પણ આ તો અચાનક અમે આ બે જણો વાતો કરતા હતા ને અમે આવી ગયો તે તે અમે રૂબરૂ વાપર્યું.
આવી જાય એટલે તમે રૂબરૂ હોભળ્યું. હા,
મારી વાત સાંભળો ખાટાજી.
હા,
અરે અમને તો ગામવાળા કહેતા હતા કે તમારા વિશે કે આ તમારા છોકરાને બાયડી કી ટળસો ના ટળસો. અમે તો બે ત્રણ જણો કીધું, પણ અમે નતા માનતા.
એવું છે.
મૂકો હાલું આ ગામવાળા તો લડાવતો હોય, આપણો ઘરમાં ઘરમાં વિવાહ છે કે એટલે લડાવ કરતો હોય.
હા, ના ના, વાત સાચી છે. હા હા, ના બરાબર, ખરી વાત છે.
પણ આ તો અચાનક અમે ઓય આવી ગયો ને વાપરી ગયો જાતે,
ઓ હા હા
સાચો સાચો આપણી છે નાના, સાચું સાચું.
તે આ તો જાતે જાત ને ઓછી
હા, ના ના
પણ હગોન શું કહેવાના આવે બધું?
જોઈ.
બાપા તમે બંધ થો કે પણ સોપડો ખોલે આગળ
અરે હાસી વાત તો સોપડો નહીં તારામાં પણી વાત હમણાં મેલો ફટલી જ પડે
ના ના, શાંતિ, જે હોય
તાણ.
તાણે.
સાચું કહેવા દો.
નાના ચો કે કે ચો કે એ કઈ કે
તો વ્યવહાર મારા છોકરાના મુસ કરું કા? આ ટરછા ટરછીનું કા કેવું પડે મારે?
તો હું બોલું છું બુંદ, શરમ આવે છે તાણે?
જો આ હોભળ્યું હોભળ્યું
નાના,
એ તમારે
જો
એ જોય તમારી બુનના સંસ્કાર.
આવું નેની ઉંમર ના બોલાય
જો ગમે જેવો કાગળો હોય ને પણ એનામાં જે હોય ને વર્તન એ તો ના ભૂલે.
તાણે
અમે તને સંસ્કાર આવા લ્યા છે.
જોજો અમને ટળસો ને ટળસી ને એવું કે છે.
ના ના,
આ અમે હોય બેઠા છે તું આવું બોલે તને શરમ આવે છે? જોડું મોઢામાં માપો ને એવું બોલે ખબર પડે છે? વિવો લઈને બેઠી છે ને.
અને સમય ઓળખીને બોલાય, જેવું તેવું જોઈએ તો ના બોલાય. કાકા, તમારું ઘર છે.
જોજે તમે હોભળો છો તો એ કે છે, તમે ના હો તો કેટલું બોલતી હે.
હા, ના
વાત સાચી છે મેઠાજી હો.
એટલે છે અમારે મારી વાત હોભળો ખાટાજી, તમારા ભોણિયા શિક્ષણથી પહેણાઈ દો.
એ ખાટાજી
અમે તમે જો કશું બોલવાના નહીં, અમે ડોશીને ડોહોય તો છે ને અમે એ તમે સાપડું કરશું, બરોબર?
ના ના મેઠાજી, તમે ચિંતા કરશો નહીં.
આ મારો તો આબુ એ નહીં, કઈ વ્યવહાર કરવાય
તમે હું બધું હું
ના આ આપણે તો
માં તારે જોઈ નહીં જવાનું, મેં તને કીધું.
તમે બે હું બધું ઠારા પાડું મેઠાજી.
અલ્યા અમે તો છોકરા માટે મારા છોકરાના છોકરા કેટલી આશાઓ લઈને બેઠા છીએ, કાળું ટેકા કરીએ ને અને આગળ પણ અવસર કરીએ અને આ અમારા અમારો લગીર પરમોણ રાખતા
ના ના સારું કર્યું. ના ના બરાબર.
વાત સાચી
નહીં.
ના ના તમારે એવું મનમાં ના લાવવાનું,
છે, તને ખબર પડે છે
હા
તમારું જ ઘર છે કે.
આ મોભી ઘરમાં હાર્યા કેવો હોય.
હમ
તમે તો અત્યારે નેનો બાળ કેવો, અત્યારે બધો વ્યવહાર હોના હાર્યા કરે તો આને થાય. તમારે આમાં વ્યવહારમાં કશું ખબર ના પડે. આ તો ગોમના વ્યવહાર ને ભાઈઓના ને કુટુંબના વ્યવહાર રહ્યા.
અને હાવો હારું શું તો હમું છે, હું કેવું નકર નહીં હોના કેટલા વખાશે.
હા હું તો જે દાડે જે દાડે જતા રહે ને એ દાડે તમને ખબર પડે, આમ રોયા નહીં, આ પેલું થાક થાકી જાઓ.
લાવજે પૈસા લાય લાય, મારા બાપાને હાલવા છે, એ દાગીના લેવા જશે.
બે આપડા
અલે રવા દે, મજા નહીં
હા ના બરાબર.
લ્યો
આવે
ના ના લ્યો.
બાપા લ્યો.
એ રવાને તો નાના એ તારી બૈરી ના તે કરશે.
એનું મોઢું. એ રવા દે ને, જા જા હેડી.
નહીં બાપા એવું વ્યવહાર કરજે આજકાલ આવ્યો.
તાણ એનું એનું મોઢું કાળું કાળું મેચ હોય ને અવસર કરાવે છો મેળાવે.
લ્યો તું એ બોલ કે આમ.
તાણે
બાપા ખરા ભૂલ થઈ જાય મારી,
બનાવી બાંધો.
હા બરાબર, હા બરાબર.
હા બંધ થઈ જાઓ. એ મેઠાજી ઉભા મુઈને શેટી લઈને ઠારા પાડું છું.
હા સમજાઈ દો.
બે મેઠાજી બે બુનો આ બાજુ મારજે ઓય કણો માર આ બાજુ આ આટલામાં.
જો હા હા હો જો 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 શાંતિથી હો સર.
તને ખબર પડે છે
યાર રીત હોય યાર બોલવાની યાર.
ના ના વાત સાચી છે, નાના મોટાનું જોવું પડે, ઘર બાર સમય જોવું પડે.
આ તારા ઘરમાં મોટા આ હાહુ ને હાહરું છે, જે દાડા નહીં હોય ને એ દાડા તારા વખાઈ જ. અને તું આ ભોણિયાનો અવસર કરવા બેઠી છે. યુવાને ગમે તે આવું બોલાય બોલાય સપ સપ ના બોલાય, ટરસી ટરસો ના કરાય. એ ઘરના મોભ જે રહ્યા છે અને તને આ કુટુંબના ભાઈઓના વ્યવહારોની ખબર પડશે. હવે બોલતી ના હેડ વકણ ઓમાય લે મેઠાજી.
લ્યો બાપા
ના ના હેડો બધું થાળ પડી ગયું હેડો.
પગે લાગી દે મા માનું મા બાપાનું.
ભૂલ થઈ જાય, માફ કરી દો.
હારે હેડ એમ. ના ના અમે તો નહીં એવો
પછી એવું ના મત કે મારા વિવાહ જો અને પગે લગાડ્યા પાછા, એવું નહીં અમારે પાછું.
બોલવાનું થોડું બોલ છે.
અમારે કોઈ નહીં, અમારે કોઈ વ્યવહાર પેલા કરવા, પણ ઘરમાં છીએ તો વડીલ છીએ, તમને થોડો લાગણી વાક ના હોય તાણે.
ના ના બરાબર, તમને આવવાનો શરમ આવતી હોય તો મને શરમ આવે, ઘરનો બી હોય ને
અરે અમે વ્યવહાર એવું નહીં, અમે બધી ચિંતા ના હોય ઘરના વડીલો
એ
ચિંતા બરાબર.
એટલે
છોકરો અમારો છે તે અમને ચિંતા ના હોય.
હા બરાબર ખરી વાત.
તાણે
તાણે
અને લોકો વાતો ના કરે, ત્યાં સાચા હોય તો જૂઠા પાડે.
લોકો વાતો ના કરે. આ તો ભલે અમે આટલા તમે છો ને કોઈક મોટો વધારે માણસ ભેગું થઈ ગયું અને આવું બોલો તમારી ઇજ્જતનું.
અને આવા અવસર લઈને મેઠાજી બેઠા ને કજ્જા ઘરમાં ના કરો.
હા ખરી વાત. હમ ખરી વાત.
અને જો ખાટાજીમાં અમારી આબરૂ નહીં જાય, તમારે તમારા ઘરની આબરૂ છે.
હા વાત સાચી.
હા
તો કે તમારી બુનને તમારા સંસ્કાર તમારા આલે ને એવું થાય પછી ચોખ્ખી વાત તાણે
કે આવા સંસ્કાર આલ્યા હજી.
હા વાત સાચી.
પછી
જાડા મોય તને સામે હેડ
લે નાગ લ્યો નાગજીભાઈ, લ્યો મેઠાજી.
ના હારે ચલો હા.
બેવા સાબે પે પીંજો.
બે બે ચા બા પીંજો,
હા તો બે
હા
ચા બા પીઓ.
હતો તમારે કોમ તો નહીં ને?
ના નહીં કોમ
હા
હવે રોય ને રોય ને રે આમ
ના સારું કોમ છે. હા
તમે વેવાણ રોવો નહીં, ચિંતા કરશો નહીં. હવે આજ સિવાય કદીએ બોલે નહીં તમને.
હા ના ના
આ તો નાહી જવાનું કહેતી હતી કે હું તો મારા પિયર જતી રહું કે
હા ના ના એવું ના કરાય.
ના.
ના બાપા પછી ઓય
તાણે
અને મણિયા પેટ વિવો કરો, ભગવાન હમનું સારું કરશે.
અને આવી તો વેવાણ ના મળે નાગજીભાઈ, મળે
ના ના વાત ના ના વાત સાચી. આ જો આ
આ સેવો.
અમે કોઈ બીજું
માણસ છે, ભગવાનનો માણસ છે.
જો આપણે આ તો સાચું બધું સારું થયું કે શું કેવું, અને એ તો એકબીજાને મળીએ તાણે ખબર પડે.
સારું થયું.
બાપા બીજા પૈસા લેતા આવું.
ના રે મેલ પછી હેડ તાર આ શું તાર હાળો ને પછી હેડ.
હા
હો હો મેલ પછી
હા.
કઈ તારીખ આવી છે?
અમારા પંદર તારીખ છે, આવજો પાછા.
હા બરાબર.
હો.
હા હા, ના ના, જરૂર જરૂર.
અરે તમે આવી ગયા ત્યાં આ બધું હરખું પટી ગયું સુખ શાંતિ, બરાબર.
ના ના, હા હા, ના ના, હા, એ તો એકબીજાને શું છે, હંગાતી જઈએ ને તો એકબીજાને મૌન રહ અને ભાવ રહ અને ઓળખોણે પડે.
અને ખાટાજી હું તો કહું છું આપણા વિડીયો જોતા એવાને કહી દઈએ.
હા
શું કેવું
ખરી છે
હા હા, કહી દો તમે તાર.
હું કેવું ડોશી
તો ભાઈ
વાત હાચી છે.
વાત સાચી? હા
કોઈ નાની મોટી ભૂલ હોય ને તો
તાણે.
હા.
સહન કરજો.
અને ઘરમાં વડીલ હોય તો વડીલને વ્યવહાર આલવાનો, એમને જે વ્યવહારની ખબર પડે એ આપણને ના ખબર પડે, અને એમના એમના વતી બોલવામાં પણ ધ્યાન રાખવી પડે.
હા બરાબર, ખરી વાત. તો પૂછવાનું જો ના.
હું કેવું, વડીલ
હા
હા, અને
હોય તો એમનો એમના વિશે ખોટું ખરાબ ના બોલાય.
ના, અને હમ
અને મિત્રો આપણા ઘરમાં મોટો માણસ હોય, હાહુ હાહરો હોય, એને મર્યાદાથી બોલાય, ના તરસી કે તરસો
હા હા,
હમ
ના કહેવાય ભાઈ, ગમે તે
ગમે તે શબ્દ ના કઢાય મોઢાથી
અને જેવો સમય હોય એવું વર્તન કરવું પડે.
શબ્દ કઢાય કરવું પડે.
બરોબર. હા,
અને જો ભાઈ આવું છે કે આ વિવો લઈને બેઠા એટલે ઘરમાં ઝઘડો ના કરાય.
ઝઘડો ના કરાય.
ના કરાય. હા હા, ખરી વાત.
હા
રાજ.
કોઈ ના આવતું હોય ને તો પ્રેમથી એને બોલાવાય.
હા,
હા. અને અમારો વિડીયો ગમ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતા.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.